ડીસામાં વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં સૈનિકો અને જરૂરિયાતમંદ નાગરિકોને તાત્કાલિક રક્ત ઉપલબ્ધ કરવાનો રહ્યો હતો. વિશ્વકર્મા મંદિર ખાતે યોજાયેલા આ કેમ્પમાં ભણસાલી ટ્રસ્ટ અને સંકલ્પ વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. આ કેમ્પમાં ઘણા અગ્રણીઓની હાજરી નોંધાઈ હતી. આ પ્રસંગે પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા તથા ગુજરાત વેરહાઉસિંગ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા અને આવા સેવા કાર્યોના મહત્વ ઉપર પ્રકાશ પાડ્યો. જેમ જેમ દાતાઓનો પ્રવાહ જોવા મળ્યો તેમ તેમ માનવતા માટેની લાગણી પણ ઊંડાઈથી અનુભવી શકાય તેવી હતી. સાચી દેશ સેવા એ જ છે જ્યાં જરૂર પડવા પહેલા તૈયારી થઈ જાય. ડીસાની આ પહેલ અન્ય શહેરો માટે પણ પ્રેરણા બની રહી છે.